રાજ્યની તમામ આંગણવાડીઓમાં જૂન 2026થી આધારશિલા અભ્યાસક્રમ અમલી બનશે. મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલના અધ્યક્ષસ્થાને લેવાયો નિર્ણય. ગુજરાત રાજ્યની તમામ આંગણવાડીઓમાં આગામી જૂન 2026થી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિને સુસંગત આધારશિલા અભ્યાસક્રમ અમલી બનાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલના અધ્યક્ષસ્થાને મળેલી State Early Childhood Care and Education કાઉન્સિલની બેઠકમાં 3થી 6 વર્ષના બાળકો માટેના આ નવા પૂર્વ પ્રાથમિક અભ્યાસક્રમને વિધિવત મંજૂરી આપવામાં આવી છે. આ નવો અભ્યાસક્રમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના માપદંડોને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોના સર્વાંગી વિકાસને નવી દિશા આપવાનો અને પાયાના શિક્ષણને વધુ સુદૃઢ બનાવવાનો છે. આ નવા અભ્યાસક્રમ અંતર્ગત આંગણવાડીઓમાં બાળકો માટે 4 કલાકનું દૈનિક સમયપત્રક નિર્ધારિત કરવામાં આવ્યું છે, જેમાં રમતગમતની સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. કાઉન્સિલની બેઠકમાં બાળકોના વિકાસના માપદંડોના વ્યક્તિગત મૂલ્યાંકન માટે મારી વિકાસ યાત્રા પુસ્તિકા તેમજ આંગણવાડી કાર્યકરો માટે વિશેષ એક્ટિવિટી બેંક અને બાળકો માટે વય મુજબની પ્રવૃત્તિ પુસ્તિકાને પણ મંજૂરી આપવામાં આવી છે. વર્ષ 2016ના જૂના અભ્યાસક્રમમાં જરૂરી ફેરફારો કરીને તેમાં પંચકોશ સંકલ્પના, બાળ વિકાસના વિવિધ ક્ષેત્રો અને દિવ્યાંગ બાળકો માટેના સમાવેશી શિક્ષણ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. યુનિસેફ ગુજરાતના સહયોગથી યોજાયેલી વિવિધ કાર્યશાળાઓમાં જીસીઈઆરટી, ચિલ્ડ્રન યુનિવર્સિટી અને અન્ય તજજ્ઞોના પરામર્શ બાદ આ સર્વગ્રાહી અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા હવે આંગણવાડી કાર્યકરોને આ નવા અભ્યાસક્રમ અને પ્રવૃત્તિઓ અનુસાર બાળકોને કેળવણી આપવા માટે સઘન તાલીમ આપવામાં આવશે. શિક્ષણમાં વાલીઓની સક્રિયતા વધારવા માટે દર સપ્તાહે હોમ લર્નિંગ પ્રવૃત્તિઓ અને દર માસના ત્રીજા મંગળવારે બાળ દિવસની ઉજવણીમાં વાલીઓને જોડવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.